રાપર તાલુકા પ્રાથમિક શિક્ષકોને સાંકળતી ચાણક્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન રાપર પ્રાગપર રોડ પર આવેલ પ્રગતિ વિદ્યા મંદિરના ગ્રાઉન્ડ ખાતે યોજાઈ હતી, જેમાં રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ આયોજિત પાંચમા ચાણક્ય કપ લીગ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધેલ કુલ 6 ટીમે ભાગ લીધો હતો. ટુર્નામેન્ટનું આયોજન રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા કરવામાં આવ્યું હતું, જેના આયોજન માટે જિગ્નેશ પંપાનિયા, વાસુદેવ દેસાઈ, પરબત રાઠોડ, પંકજ પટેલ, જિગ્નેશ પટેલ, મેક્સ આહિર, અશોક ચૌધરી, અર્જણભાઈ ડાંગર, મહાદેવભાઈ કાગ, વિપુલ પટેલ, વિજય જાની, સંજેશ પટેલ, હર્ષદ પરમાર, પ્રફુલ પટેલ, અનોપસિંહ, જીતુ પટેલ, સતીશ પટેલ વગેરેએ જહેમત ઉઠાવી હતી. તો આજે રમાયેલી સેમીફાઇનલ અને ફાઇનલ મેચ દરમિયાન જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ નયનસિંહ જાડેજા, રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અર્જણભાઈ ડાંગર, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ જટુભા વાઘેલા, રાપર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી આંબાભાઈ મકવાણા, સુભાષભા ગઢવી, ભાવેશભા ગઢવી, રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી મહાદેવ કાગ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત હોદ્દેદારો, આગેવાનોનું શાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ફાઇનલ મેચ આર્યભટ્ટ અને સુભાષચંદ્ર બોઝ 11 વચ્ચે 12 ઓવરની રમાઈ હતી, જેમાં આર્યભટ્ટ વિજેતા થઈ હતી. સમગ્ર ટુર્નામેન્ટમાં man of the match Mahesh Vachharda તથા બેસ્ટ બોલર જિગ્નેશ આહિર થયા હતા. વિજેતા ટીમને રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અર્જણભાઈ ડાંગર તથા મહાદેવભાઈ કાગના હસ્તે તથા રનર્સઅપ ટીમને રાપર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી આંબાભાઈ મકવાણા, બીઆરસી અશોક ચૌધરી, વિપુલ પટેલના હસ્તે ટ્રોફી આપવામાં આવી હતી.
આજ રોજ પ્રગતિ વિદ્યા મંદિર ખાતે છેલ્લા 2 દિવસથી રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા દર વર્ષે અમે ચાણક્ય કપનું આયોજન કરતા હોઈએ છીએ. એમાં ચાલુ વર્ષે 2024નો ચાણક્ય કપનું આયોજન પ્રગતિ વિદ્યા મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું. એમાં તાલુકાના પ્રાથમિક શાળાના શિક્ષકોમાં એકતાની ભાવના વધે, ખેલદિલીની ભાવના વધે અને રમતગમત ક્ષેત્રે તાલુકાના શિક્ષકો અને એ શિક્ષકો આ ખેલદિલીની ભાવના પોતાના શાળાના બાળકો સુધી પહોંચાડે એવા ઉમદા હેતુથી અમે આ ચાણક્ય કપનું આયોજન કર્યું. આજ રોજ અહીંયા ફાઇનલ મેચનું આયોજન હતું અને એમાં આર્યભટ્ટની ટીમ છે એ ફાઇનલ ટ્રોફી જીતી અને વિજેતા થઈ છે.